છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાએ રેલવે સ્ટેશનની આકસ્મિક મુલાકાત કરી. રેલવે સ્ટેશનની કામગીરીમાં તાગ મેળવી મુસાફરોને પાણી તથા અન્ય પ્રાથમિક સુવિધાઓ મળે છે કે કેમ તેની જાણકારી મેળવી જરૂરી સૂચનો કર્યા. આજરોજ છોટાઉદેપુર રેલવે સ્ટેશનની લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાએ આકસ્મિક મુલાકાત લીધી હતી અને મુસાફરોને મળતી પ્રાથમિક સુવિધા બાબતે વ્યવસ્થા ચકાસી હતી. સાથે કપરા ઉનાળામાં પાણીની તાતી જરૂર હોય, જેથી પાણીનો કુલરો બરાબર ચાલે છે તે ચકાસી, પાણી કેવું આપવામાં આવે છે તે જાણવા પાણી જાતે પીને ચેક કર્યું હતું. તેની સાથે મુસાફરોની પણ સમસ્યાઓની જાણકારી મેળવી હતી અને રેલવે વિભાગના કર્મચારીઓ સાથે મુલાકાત કરી તેમની પણ રજૂઆતો સાંભળી હતી. જ્યારે રેલવેની તમામ સુવિધાઓ અને કામગીરીનો તાગ મેળવી રેલવે અધિકારીઓને જરૂરી દિશામાં નિર્દેશ કર્યા અને જરૂરી સૂચનો આપ્યા હતા. સદર વિઝિટ બાબતે સાંસદ જશુભાઈએ જણાવ્યું હતું કે રેલવેની પ્રાથમિક સુવિધા વ્યવસ્થિત મળી રહી છે. આજરોજ ચેક કરતા કોઈ ક્ષતિ જણાઈ ન હતી, પરંતુ પ્રજાને ઉપયોગી અને જરૂરી સુવિધાઓ બાબતે રેલવે વિભાગને જરૂરી સૂચનો કર્યા હતા. છોટાઉદેપુર.